હેપી હગ ડે.
હવે ભાઈ, તેલ લેવા ગયો તારો હગ ડે. જ્યારે હોય તારે ફલાણો ડે, ઢીકણો ડે, પૂછડો ડે, શાંતિથી હક લેવા દે બાપા.
હું ઠેલી ખંખેર છો?
ગુલાબ ગોતું છું.
કેમ ગુલાબ?
લે, વેલેન્ટાઇન વીક ચાલુ થઈ ગયું કે નહીં? તો આજે રોઝ ડે છે. તમારા હાટુ ગુલાબ લાવ્યા હશો ને?
એમાં કાંઈ ગુલાબ ગુલાબ નહીં, મુઈ કેઠું.
કેમ, આપણે રોઝ ડે નથી મનાવવાનો?
ઈ રોઝ ડે ને પ્રપોઝ ડે છે ને, એ બધું લગ્ન પહેલાની વસ્તુ છે. લગ્ન પછી ખાલી એક જ ડે વધે.
કયો ડે?
નિરાંતથી જીવવા દે.
હે, આ વખતે વેલેન્ટાઇન ડે માં શું વિચાર્યું છે?
હવે શું વિચારવાનું? લગ્નને તો પંદર વર્ષ થઈ ગયા, ક્યાં સુધી ખોટા ખર્ચા કરવાના? અરે બહાર જમવા લઈ જઈશ. Sorry sorry sorry.
હાલો
સર, શિયાળાની ઠંડી ચાલુ થઈ ગઈ છે. જો તમારે ગરમ ધાબળાનો ઓર્ડર આપવો હોય તો તમે અમારી કંપનીમાંથી ઓર્ડર આપી શકો છો.
અરે તમારા ધાબરા લઈને અમે શું કરી? મારી બાએ ગોદડા જેટલા કરી દીધા ને ડામસિયા ભરી દીધા. હવે એ ગોદડાનો અમારે હવન કરવો કે મામેરા મેલવા?
ઓય, તમને ખબર છે ને આજે કાળી ચૌદશ છે એમ, અને કકળાટે કાઢવાનો છે.
હા, સારું તો યાદ દેવડાવું છે, મારે મગજમાંથી જ નીકળી ગયું હતું કે આજ કાળી ચૌદશ છે ને કકળાટ કાઢવાનો છે. કઈ નહીં, હારું હાલ તું ફટાફટ તૈયાર થા અને તારો ઠેલો ભર, અત્યારે ને અત્યારે તારો ઉપર ત્યાં મૂકી જાવ, બરોબર?
સારું, વાંધો નહીં.
ફટાફટ જાજે.
કાલ રાતે ભૂતો ત્યારે તો શિયાળો હતો અને હવે જાય તો ચોમાસું આવી ગયું. આ કાંઈક પાંચ છ મહિના વધારે હુવાઈ ગયું ને.
હું શું કહું છું, પગાર થઈ ગયો હોય તો થોડા ઉછીના આપો ને.
નવા વર્ષનો પહેલો દિવસ છે તો આમ થોડા ખુશ થાવ. સાલ બદલાઈ ગયું, હરખાવ.
સાલ બદલાયું છે, સાડા સાડી ઘરવાળી એ બધું એમને એમ જ છે. આ બધી ઉપાધિ તો છે જ. શું હરખાવ? હેપી ન્યુ યર, નૂતન વર્ષ અભિનંદન.
તમે કેટલા સારા છો નહીં? મારું બધું માનો, મને કેટલી પાણીપુરી ખવડાવો, મારું મનગમતું બધું કરો છો. કેમ આવી ઉતરેલી કઢી જેવું મોઢું કરો છો? એટલી સારી વાત તો કરું છું.
અરે પણ કકરાટની એવી આદત પડી ગઈ કે આવી વાતો કરે તો વધારે ટેન્શન થાય કે શું થશે.